એકવાર આ રીતે ઘરે દાબેલી બનાવો, તમે બહારની પણ ભૂલી જશો. ઝટપટ બનાવો અને ઝટપટ ખાઓ, ખૂબ જ મજા આવશે. તો સૌથી પહેલાં આપણે કુકરમાં બટાકાને બાફવા માટે મૂકી દીધા છે અને છથી સાત સીટી વગાડી લેવાની છે, કારણ કે બટાકા જરા પણ કાચા રહેશે તો આપણી દાબેલી સારી નહીં બને. જ્યાં સુધીમાં આપણા બટાકા થાય છે ત્યાં સુધીમાં આપણે કાંદાને ચોપરમાં એડ કરી દેવાના છે અને આ રીતે તમારે એકદમ જ ઝીણા ટુકડા કરી લેવાના છે. જો ચોપર ના યુઝ કરવું હોય તો હાથથી પણ એકદમ જ ઝીણા ટુકડા કરી શકાય. તો આ રીતે મસ્ત મજાના આપણા કાંદા થઈ ગયા છે ને એકદમ જ ઝીણા થઈ ગયા છે, તમે અહીંયા જોઈ શકો છો. ત્યાં સુધીમાં આપણા બટાકા પણ બફાઈને રેડી થઈ ગયા છે. બટાકાને બિલકુલ જ ઠરવા દેવાના નથી. આ એક ટ્રીકને ખૂબ જ ખાસ તમારે યાદ રાખવાની છે, કારણ કે જો તમે બટાકાને ઠરવા દેશો તો તમારો જે મસાલો છે એકદમ જ ચીકણો થશે અને છૂટો છૂટો નહીં થાય. તો બટાકાને ઠરવા દીધા વગર જ તમારે આ રીતે ફોલી લેવાના છે અને જ્યારે બટાકું ગરમ ગરમ હોય ત્યારે જ તમારે આ રીતે મેશરની મદદથી મેશ પણ કરી લેવાનું છે. પછી તમારે બટાકાને ઠરવા દેવાનું છે, બાકી પહેલાં તમારે ઠરવા દેવાનું નથી. તો આ રીતે સરસ મજાનું મેશ પણ આપણે કરી લીધું છે. બટાકું મેશ થઈ ગયું ત્યાર પછી બટાકું ઠરે ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો ગેસને આપણે ચાલુ કરીને તેની ઉપર સો ગ્રામ જેટલું આશરે આપણે શીંગતેલ લઈ લીધું છે. શીંગતેલને ખૂબ સારી રીતે ગરમ કરી લેવાનું છે અને ઠરે ત્યાર પછી જ આપણે બટાકાની અંદર એડ કરી દેવાનું છે અને ખૂબ જ સારી રીતે તેલને બટાકામાં ભેળવી લેવાનું છે. ત્યાર પછી આપણે કચ્છી દાબેલીનો મસાલો એડ કરી દઈએ, શિંગદાણા એડ કરી દઈએ. શિંગદાણાનું પ્રમાણ સારું રાખવાનું છે, એટલે કે વધારે રાખવાનું છે. ત્યાર પછી આપણે ચોપ કરેલા કાંદા એડ કરી દઈશું અને એની સાથે થોડાક મસાલા કરી લઈએ. તો સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ, થોડુંક લાલ મરચું પાવડર, થોડુંક ધાણા જીરું પાવડર, આમ બધા જ મસાલા એડ કરી દીધા પછી થોડુંક વધારે પ્રમાણમાં ધાણા પણ એડ કરી દેવાના છે. આમ બધી જ વસ્તુ એક જ સાથે લઈ લેવાની છે કે જેથી તમારો મસાલો છે એ ઝટપટ બની જાય, વાર પણ ના લાગે અને ટેસ્ટી પણ ખૂબ જ સારો એવો બનશે. આમ મસાલાનો કલર પણ ખૂબ જ સારો એવો આવી ગયો છે અને આપણો ઝટપટ મસાલો પણ બનીને રેડી થઈ ગયો છે. ત્યાર પછી આપણે લાઈવ બેકરીમાંથી એકદમ જ મસ્ત સોફ્ટ પાવ લીધા છે અને તેની બે બાજુ જ કટ લગાવવાની છે. જો વડાપાઉં બનાવો તો ત્રણ બાજુ કટ લાગે, પણ દાબેલી બનાવો તો બે બાજુ જ કટ લગાવવાની છે. તો ખૂબ સારી રીતે અંદર સુધી ચાકાની અણી જાય તે રીતે કટ લગાવી લેવાનું છે. અને ત્યાર પછી મસાલાને ભરવા માટે હંમેશા ચમચીનો ઉપયોગ જ કરવાનો છે. ચમચાથી ક્યારેય મસાલો ભરવો નહીં. ચમચીની મદદથી તમે ખૂબ ડીપ સુધી એટલે કે ઊંડે સુધી મસાલાને ખૂબ સારી રીતે ભરી શકો. અને આ રીતે એની જે કોર હોય ત્યાં ચમચીને ઊંધી રાખીને ફેરવી દેવાની, કે જેનાથી આપણો મસાલો એકદમ જ સરસ દેખાય અને ઉપરની બાજુ જો સેવ લગાવવાની થાય તો મસાલામાં તરત જ ચોંટી જાય એ રીતે ઊંધી ચમચી રાખીને ફેરવવાની છે. તો મસ્ત રીતે આપણે બધી જ દાબેલીના જે પાઉં છે, જે છ પાઉંના આપણે કટિંગ કર્યું છે તેમાં ખૂબ જ સારી રીતે આપણે બધો મસાલો છે એ ભરી લેવાનો છે. તો આ રીતે બધા જ પાઉંમાં મસાલો સરસ રીતે ભરાઈ ગયો છે. હવે આપણે ગેસને શરૂ કરીને ઢોસાની લોઢી મૂકી દઈશું અને તેની ઉપર આપણે બટર અથવા તો ઓઇલ લગાવીને, એટલે કે તેલ લગાવીને બધી જ બાજુ ખૂબ જ સારી રીતે દાબેલીને શેકી લેવાની છે. ઉપર, નીચે, સાઈડમાં બધી જ બાજુ ખૂબ સારી રીતે દાબેલીને શેકી લીધા પછી તેની ઉપર આપણે સેવ લગાવી દઈશું અને આપણી દાબેલીને ચટણી સાથે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણી દાબેલી શેકાઈને રેડી થઈ ગઈ છે. શેકાઈ ગયા પછી જ સેવ લગાવવાની છે, નહીં તો તમારી લોઢીમાં બધે સેવ સેવ થઈ જશે અને સારું પણ નહીં લાગે. તો આપણી દાબેલી સરસ મજાની રેડી થઈ ગઈ છે. ગરમા ગરમ તેને ચટણી સાથે સર્વ કરો. એકવાર આ રીતે ઘરેથી બનાવો, પછી તમે બહારની પણ ભૂલી જશો. જરૂર ટ્રાય કરો.